કરીને મેં 2:30 વાગ્યા સુધી આમ નામ ભૂખા રાખ્યા.
ને એટલો ત્રણ કેમેરા વાળો ફોન દેખાય ને પછી અમારો હૈયું હૈયું.
કેમ કે મેં આજ આ બેને ભૂખ્યા રાખ્યા છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ, મજામાં? All okay, done? Yes, done જ હોય ને કા? તો હાલો, આપણે અત્યારે તમે થંબનેલ જોયું એટલે આઈડિયા તો આવી જ ગયો હશે. તો અત્યારે પહેલાં મારે જીનુને સ્કૂલે મૂકવા જવાની છે અને પછી ત્યાંથી સીધા મારે માર્કેટ જવાનું છે. શીતલબેનને એ છે કે નહીં ત્યાં, તો મેં એને ફોન કરી દીધો છે, એ લોકો ત્યાં પહોંચી ગયા છે, બસ મારે પહોંચવાનું છે. ચાલો ચાલો, કન્ટિન્યુ. સારે લઈ જવાનું છે. મને આ નાનું બસ બહુ ગમે. ફેમિલી, ટ્રાફિક તો જો અત્યારે રાઈટ 12:30 થયા અને આ છે કારખાનાવાળાનું ટ્રાફિક. અને મને રિક્ષા મળી ગઈ છે, બરોડા પહોંચવાનું છે. રિક્ષામાં બેઠી છું, ગરમી કેટલી થાય ને અવાજ અવાજ અવાજ. બરોડા માર્કેટ પહોંચી ગઈ છું. અહીંયા શીતલને ને એને ગોતવાના છે. હું ક્યાં ગોતી છું હવે? આમાં ગોતવા મુશ્કેલ થાય થોડાક, એને ગોતવાના છે. હાલો જોઈ ગોતી, ફોન કરી જો હવે. એ ઓલી સાઈડ થી આવ્યા અને હું આ સાઈડ થી આવી એમ છે. ઓલા શેડે થી આ શેડે ઠેઠ આવી અને જો ફાઇનલી મળી ગયા.
બધા વિચાર ક્યાં તડકો ને
કેટલા ગોચા, કેટલા ગોચા, ભાગો ભાગો. આ બરોડા વાળા વિડીયો નહીં ઉતારવા દે.
સાઈડમાં રહ્યો. કેમ છો?
બસ મજામાં, તમારે કેમ છે?
એકદમ મસ્ત.
પાણી પીશો? પાણી લઈને આવી, મેં કીધું થાકી ગયા હશે.
તો અરે એ ક્યાંથી નીકળ્યા ને અમે ક્યાંથી નીકળ્યા?
મેં ક્યારનો ફોન કર્યો કે થોડીક ખરીદી શરૂ કરો, પણ નહીં, હજી તો ઈ જો અહીંયા ઉતર્યા ને, હે હજી અહીંના જ છે. બોલો,
નહીં નહીં, એક આંટો મારીને એવા પૂછો મમ્મીને.
અંદર આટો મારી આવ્યા. બોલો શું કેવું આને, બરોડામાં આટો મારીને વહી આવ્યા પાછા એની જગ્યા ઉપર.
અરે આ તો અમારે જૂનું હોય, અહીંયા તો ઘણી વાર અમે આવતા હોય.
જોયું. જો બરોડામાંથી બહાર નીકળીને પછી રીલ શૂટ કરી, પછી ઘરે આવી ગયા અને રાજે છે ને ઓનલાઈનમાં ખાવાનો ઓર્ડર કરી દીધો. એ ભાઈ આવી ગયા શેરીમાં, પણ એને અમારું ઘર ન મળ્યું. અને કાલનો વિડીયો તમે જોયો ને હવનવાળો, અમે હું ને શીતલ બે હવનમાં ગયેલા હતા ત્યાં. નકર તો હું શેરીમાં એ બહાર નીચે જાઉં તો ખાવાવાળાને હું સામેથી ગોતી લઉં, પણ હું બહાર વહી ગયા અમે બે. પછી માસી ઘેર હતા, એને કાંઈ મળે નહીં. એટલે અત્યારે છે ને 2:30 વાગી ગયા છે, એટલે બેઠા જ છે હજી ખાવાનું. જો એમ તો શાક ને રોટલી પડ્યું છે, મેં હવાર ટિફિન કર્યું હતું, પણ મેં કીધું આ લોકો ક્યારે પછી આવે, પહેલી વાર જ આવ્યા છે. પહેલી વાર પહેલી વાર કરીને મેં 2:30 વાગ્યા સુધી આમ નામ ભૂખા રાખ્યા. કા
અરે એવું કઈ નતું, ઘરેથી ને અમે જમીને જ આવતા એટલે કે વાંધો નહીં, ભૂખ લાગી હોત ને તો અત્યારે મગજ હલી જાય.
હાચી વાત છે. પહેલી વાર આ પેલા
હા, પણ કઈ વાંધો નહીં.
શાક રોટલી મજા આવત, પણ તમે રોગ રોગ મગાવ્યું.
એવા,
હા,
હા શાક રોટલી છે, પણ આ પેલા એવા ક્રિએટર છે જેને અમે ભૂખ્યા રાખ્યા
2 કલાક મોડા ભૂખા રાખ્યા, જમવાનું તો મળી જ જાય.
2 કલાક.
કાંઈ નહીં, જો મેં રાજને ફોન કરી દીધો છે, બસ એ ઓનલાઈન વાળા મોડું કરે, રાજ ન મોડું કરે, એ તો હમણાં બસ પોગી જ જશે, 5 મિનિટની વાર લાગશે.
હાલો ફેમિલી, તો આવી જાવ જમવા. બપોર થઈ ગયા છે, બપોરનું જમવાનું થઈ ગયું છે. મહેમાનને છે ને બહુ લેટ જમાડ્યા છે આજ.
મોડું આવ્યું પણ સારું આવ્યું.
મોડું આવ્યું પણ સારું આવ્યું.
એમ તો અમે હમણાં કીધું કે રાજ લઈને આવે છે.
એવું છે, થોડું લેટ થઈ ગયું. કેટલા 3 વાગવા આવી ગયા છે. હા, જીનું સ્કૂલે ગઈ હતી ને એમાં મોડું થઈ ગયું. કાં જીનું આખરે જ આવી ને? જીનું તો સ્કૂલે ગઈ હતી.
આ મોડું જ કરાય, મહેમાનને ને થોડીક વધારે ભૂખ લાગે ને એટલે થોડું સારું ખાય.
હા, એવું એ પાછું અમારે તો અહીંયા હાલે સુરત, બહુ વાંધો ન આવે. તો હાલો ફેમિલી જમી લઈએ, પછી જમીન આપણે લોકો ક્યાંક બહાર જવાનું. હું તો આરે નથી જવાનું, હું પાછો દુકાને વહી જવાનો છું.
મસ્ત ખાઈ લીધું છે અને હવે છે ને આના નખરા ક્યારના નથી પૂરા થતા. અહીંયા કેટલા ફોટા પાડ્યા ને તમે ઇન્સ્ટામાં જઈને જોઈ આવજો. એ તો ખાલી અમારે બેના જ મૂક્યા, બાકી આના એકલાના છે ને મારો આખો ફોન ભરી દીધો છે, એટલા ફોટા પાડ્યા છે.
અરે ક્યોંકિ મેરે પાસ ઇતના બડા ફોન નહીં હે ના, इसलिए ગાઈસ. અમને ગરીબને માન માન એટલો 3 કેમેરા વાળો ફોન દેખાય ને પછી અમારો હૈયું હૈયું.
સારું હાલો, અત્યારે એને લઈને જવાનું છે બહાર, થોડીક એને શોપિંગ કરવી છે, જઈએ. હાલો જો નીકળી ગયા છે, ગાડી બુક કરી હતી રાજે તો આવી ગઈ છે. કા જાવું ને?
યસ, અમે મને અમને થયું કે રિક્ષા છે પણ ફોર વ્હીલ છે.
ફોર વ્હીલ તારા માટે તડકો ન લાગે ને.
હા હો.
ફોર વ્હીલમાં છે ને એસી હોય કે નહીં એસી, તે રાજ કહે કે એસી ને આપણને કઈ આદત તો છે નહીં, મને ફોર વ્હીલમાં છે ને જલ્દી પોગાડે તો સારું.
25 મિનિટ થાય, ટ્રાફિક છે આગળ.
25 મિનિટ થશે આગળ ટ્રાફિક છે એમ કહે છે ભાઈ. તો ફેમિલી પોગી ગયા છે કા છોટા બજારમાં
ચોટા બજાર ત્યાંથી અમે ઘરેણા લઈ લઈએ.
ઘરેણા. જો આ બહુ મોટું માર્કેટ છે. હવે આમાં આપણે શીતલને થોડીક વાર આટા મરાવવાના છે, સાયો છે એટલે વાંધો નહીં આવે કા.
હા,
સારું હાલો જોઈએ આગળ આગળ. જો બ્લાઉઝ કેવા મસ્ત છે. શીતલ શું વિચાર છે, લેવો છે?
લેવાનો વિચાર છે પણ હવે નવરાત્રીમાં રમતા આવડવું જોઈએ એના માટે પણ એ
શીતલને ચશ્મા લેવા છે, ગોગલ્સ બહુ મસ્ત મસ્ત છે અહીંયા.
જોઈએ.
જો અમાર જીનું નહીં લેવા લ્યો, જો હાલો રેડી.
થોડાક પ્રીમિયમ લઈએ પણ 50 વાળા.
50 વાળા ચશ્મા છે પણ છે મસ્ત. જોવો અમાર જીનલે જોવો નવી સોડાવી છે કા જીનલ? મસ્ત સ્કૂટર લઈ લીધું છે જીનલે. અમાર જીનુને જોવો આવું લેવું તું, જોવો આવી છોટી લેવી હતી ને જીનલને, અને આવું ટોપ લેવું તું, જો લઈ લીધું. લઈ લીધું, શોપિંગ થઈ ગયું એમ કે છે બેન. અમાર જીનુને જોવો તરસી લાગી હતી અને ખાવું હતું, મેં એને પોપકોર્ન લઈ આપ્યું અને પાણી લઈ આપ્યું. અને એ બાજુમાં અમારા શીતલબેનને જે ખરીદી ચાલુ જ છે, પપ્પાને બતાવે છે એના વિડીયો કોલ કરીને. જો થાકી ગયા, ખરીદી પૂરી જ નથી થતી, ચાલુ જ છે હજી. જો શીતલબેનની ખરીદી ચાલુ છે.
અમે કરી થોડી ઘણી જીનલના કપડાં લીધા, ફ્રીજનું કવર ને એવું બધું લેવાનું હતું ને એ લીધું. હું ફેમિલી જોવો તો જોયું ને કેટલું ટ્રાફિક છે. બહાર નીકળ્યા છે સોટામાંથી, પણ ટ્રાફિક તો જો. સો પાછા આવ્યા અમે બરોડામાં. બરોડામાં આવ્યા કા પાછી?
પાછા બરોડા છે, ભલું ક્યાંય નથી.
પાછી અહીંથી હવે ખરીદી કરવાની છે થોડુંક. જોવો મસ્ત ઉપર પંખો શરૂ છે અને બે બેઠા છે અને શીતલ, હા થાકી ગયા.
થાકી ગયા એટલે
શીતલની ખરીદી હજી પૂરી નથી થતી. જોવો અહીંયા આમ જો એ ખરીદી કરે, બાપ રે અમે થાકી ગયા બે. બોલો તે અમે બેસી ગયા, શું કરવું કા
શીતલની ખરીદી કરવી છે મારે. હાવ આમ મહાભારતનું યુદ્ધ.
એની પૂરી જ નથી થતી, અમારે શું કરવું? અત્યારે 6:30 થયા છે, 6:30 થઈ ગયા. બોલો
ઘરે હજી અમે કઈ પૂછ્યું 9 વાગે.
ઘરે પહોંચતા હાંજ પડી જાય છે. હાલો હવે છે ને બરોડાથી બહાર આવ્યા છે અને શીતલને ખાવીથી પાણીપુરી અને જોવો જોવો આ બાપ રે, આ મારે ખાવાની છે. હાલો ખાઈ લેવી. ફેમિલી આ દુકાનમાં કેટલી ટ્રાફિક છે જો છે ને, ટ્રાફિક કેટલી ટ્રાફિક છે. પાણીપુરી ખાઈને પાછા ખરીદી કરવા આવ્યા. બોલો કપડા લેવાના હતા. શીતલના પપ્પા હાટુ કપડા જોવે છે બે, કા રહી ગયા હતા.
એના આટલું રહી ગયા હતા એટલે
હાલો ફેમિલી હવે તો છે ને 7:30 થઈ ગયા છે અને હવે ખરીદી પૂરી થઈ છે ફાઇનલ. અને આ લોકોને હવે જવું છે. જો
હાથ જોડાય તો આમ જોડી
હાથ જોડે છે, હાથ અમારે જોડવાના હોય કેમ કે મેં આજ આ બેને ભૂખ્યા રાખ્યા છે.
ભૂખા નહીં, અમારી વાહે તમે હે ને આખો દિવસ હેરાન થયા હે ને અત્યારે ફ્રી થયા અમે.
હેરાન તો હું મહેમાન આવે એટલે હાચવવા પડે ને.
મમ્મી, જો અમન છે ને આટલું ઘર જાવ કામરેજ.
વો
અમે કામરેજ લેતા જઈએ. હાલો આવજો. હાલો
હાલો હા, અને કામરેજ આ જાય છે, આ લોકોને જો નીકળવું છે હવે. હારું હાલો કાંઈ નહીં, મળ્યા પછી હવે ઘરે વહી આવો, રોકાવું છે
કોઈનું ચાલે પાછા મળશું ઘણા દિવસ પછી.
ઘણા દિવસ પછી. હાચી વાત છે, આઘા બહુ રહી કે ને એટલે ઘણા દિવસ પછી મજા આવી ને.
અને બહુ મજા આવી ગઈ ખરેખર. બહુ મજા આવી ગઈ.
પાક્કો આવશું. હા ફેમિલી કેટલું ટ્રાફિક છે જો, બહુ ટ્રાફિક છે. ફેમિલી હાલો જો શીતલ ને એ લોકો તો રોકાણા નહીં અને મજા આવી ગઈ ખરીદી કરવાની. આજ થાકી પણ ગયા, એ પણ થાકી ગયા હશે. અને હવે છે ને આપણે અહીંયા વિડીયો પૂરો કરી દેવી અને મળવી કાલના એક નવા વિડીયો સાથે.
કુટી
અમારા બેને આ લીધું એમ જો.
કુટી.
હાલો આપણે કાલ આનથી આ રમશું, કાલ બતાવશું. મસ્ત છે નહીં, મજા આવે છે આવી હાંકવા મળી ગઈ હોય તો. હારું હાલો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. Good night, sweet dreams, take care, જય દ્વારકાધીશ.